આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું જન્માષ્ટમીની વાર્તા. તો ચાલો શરૂ કરીએ આજની આ વાર્તા. વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. પ્રાચીન સમયમાં મથુરા રાજ્યમાં ઉગ્રસેન રાજા રાજ કરતા હતા. તેના પુત્ર કંસે પિતાને ગાદી પરથી ઉતારીને પોતે રાજગાદી પર બેસી ગયો. તેની બહેન દેવકીના લગ્ન વસુદેવ સાથે થયા. તે દિવસે કંસ રથ હકારતો હતો. તે સમયે આકાશવાણી થઈ, હે કંસ, તું જે બહેનને એટલા પ્રેમથી રથમાં બેસાડી રહ્યો છે તેના આઠમો સંતાન તારો નાશ કરશે. આ સાંભળી કંસ ભયભીત થઈ ગયો અને ગુસ્સે ભરાયો. તે દેવકીનો નાશ કરવા તલપાપડ થયો, પરંતુ દેવકીના પતિ વસુદેવે વિનંતી કરી કે તમે અમારી દરેક સંતાનને મારી નાખજો, પરંતુ અત્યારે દેવકીને બક્ષો. કંસે દેવકીને વસુદેવને કેદખાનામાં નાખી દીધા અને નક્કી કર્યું કે દેવકીના દરેક સંતાનનો જન્મ થતાં જ તેને મારી નાખશે. એક પછી એક એમ કરીને દેવકીના સાત સંતાનોનો જન્મ થયો અને કંસે બધાયને નિર્દયી રીતે મારી નાખ્યા. દેવકી અને વસુદેવ ખૂબ દુઃખી થયા, પણ ભવિષ્યવાણી અટકાવી શક્યા નહીં અને દેવકી ગર્ભવતી થઈ અને આઠમો સંતાન આવવાનું હતું. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમીની મધરાતે ભારે વરસાદ વરસી રહ્યો હતો. વીજળી કડકી રહી હતી. એ સમયે કેદખાનામાં દિવ્ય પ્રકાશ ફેલાયો. ભગવાન વિષ્ણુ પોતાના ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રગટ થયા અને વસુદેવ અને દેવકીને કહ્યું, હું તમારો પુત્ર બનીને જન્મ લઈ રહ્યો છું. તું મને ગોકુળમાં યશોદા અને નંદના ઘરે મૂકી આવજે અને તેમની કન્યાને અહીં લાવી દે. પછી તરત જ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ થયો. તે સમયે કેદખાનાના દરવાજા ચમત્કારિક રીતે ખુલી ગયા, રક્ષકો ઊંઘી ગયા, સાંકળો તૂટી ગઈ. વસુદેવે ટોપલામાં નાના કાનાને મૂક્યા અને વસુદેવ યમુના નદી પાર કરીને ગોકુળ પહોંચ્યા. ત્યાં યશોદાના ઘરે પણ એ કન્યાનો જન્મ થયો હતો. વસુદેવે નાના કાનાને ત્યાં મૂક્યો અને કન્યાને મથુરા લઈ પાછા આવ્યા. કંસે કન્યાને ઝપટીને પથ્થર પર ફેંકી મારી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ કન્યા યોગમાયાના સ્વરૂપમાં આકાશમાં પ્રગટી અને બોલી, હે કંસ, તારો સંહારક તો બીજે જન્મી ગયો છે. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણ ગોકુળમાં યશોદાના લાડલા બની મોટા થયા અને આગળ જઈ કંસનો નાશ કર્યો. જન્માષ્ટમી એ માત્ર ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ નથી, પરંતુ એ અધર્મ પર ધર્મના વિજયનો દિવસ છે. સત્ય ધર્મ સ્થાપિત કરવા ભગવાનનો અવતાર થયો. આ દિવસે ઉપવાસ, ભજન અને કીર્તનને મધરાતે મટુકી ફોડ જેવા ઉત્સવ ઉજવવામાં આવે છે. નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, ગોકુળમાં આનંદ ભયો જય કનૈયા લાલ કી, આ પ્રમાણે ગીત ગવાય છે અને ઉત્સવ ઉજવવામાં આવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને આશા છે કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે.